નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર Ravi Kotadiya અને આજે આપણે જોઈ રહ્યા છે krushi Mahiti latest ચેનલને. આજના વીડિયો ખૂબ મહત્વનો છે કે જે Mulching Pepar અત્યારમાં ઘણા બધા પાકમાં, ખાસ કરીને મરચાં છે, ટમેટા છે, બરોબર, બાગાયતી પાકો છે, એમાં મરચીના વાવેતરમાં લોકોનો ખૂબ મોટો પ્રશ્ન હોય છે કે Mulching Pepar કયું લેવું અને તેના ખરેખર ફાયદા શું હોય છે, બરોબર. તો આજના વિડીયોમાં આપણે આ માહિતી મેળવવાના છીએ. તો સૌપ્રથમ વાત કરીએ, આજે આપણે જે મલ્ચિંગ વિશે વાત કરવાના છે તે આપણે મિત્રો પાંચ મુદ્દા ઉપર વાત કરવાના છીએ. તો સૌપ્રથમ જે છે તે કયા કયા પાકમાં મલ્ચિંગનો ઉપયોગ કરી શકાય છે, મલ્ચિંગ પેપરના ફાયદાઓ શું હોય છે, Mulching Pepar શા માટે આપણે તેનો ઉપયોગ કરવો જોઈએ, મલ્ચિંગ પેપરના કેટલા પ્રકાર આવે, ખાસ કરીને ઘણાને એ પણ નથી ખબર હોતી કે મલ્ચિંગ પેપરના કેટલા પ્રકાર આવે. અને છેલ્લે વિડીયોના અંતમાં વાત કરવાના છીએ કે મલ્ચિંગ પેપરની સાઇઝ અને તેની લાઈફ કે કેટલી કઈ સાઇઝ હોય તો કેટલા ટાઈમ સુધી તે ટકે છે, બરોબર. તો હવે આપણે એ વાત કરવાના છીએ તો કયા કયા સૌપ્રથમ જે મુદ્દો છે કે કયા કયા પાકમાં ઉપયોગ લઈ શકાય, તો ખાસ કરીને મરચાં છે, ટમેટા છે, બરોબર, ત્યાર પછી બાગાયતી પાકો છે. વધારે તો ખાસ કરીને બાગાયતી પાકો અને ટમેટી, મરચી જેવા પાકોમાં ઉપયોગ થતો હોય છે, બરોબર. ત્યાર પછી હવે વાત કરીએ કે મલ્ચિંગ પેપરના ફાયદા વિશે. તો Mulching Pepar વાપરવાથી આપણને શું ફાયદો થાય, ખૂબ મહત્વનો મુદ્દો, કારણ કે આપણને ખબર હોવી જોઈએ કે જે આપણે ખર્ચો કરીએ છીએ તે ખરેખર ફાયદારૂપે છે કે નથી, બરોબર. તો સૌ પ્રથમ નિંદામણનો પ્રશ્ન. અત્યારે ખર્ચ વધી ગયા છે, મોંઘવારી, મજૂર મળતા નથી, બરોબર, અને ટાઈમે નિંદામણ થતું નથી. નિંદામણ એ આપણું ખેડૂત માટે સૂકો દુશ્મન કહી શકાય, બરોબર. તો નિંદામણ થતું નથી, પાકના ઉત્પાદનમાં વધારો થાય છે, ઓછા પાણીએ પણ સારું ઉત્પાદન લઈ શકીએ કારણ કે તેની અંદર ભેજ જળવાઈ રહે છે. જે વીઘા દીઠ જે છોડની સંખ્યા છે તે પણ આપણે મેન્ટેન કરી શકીએ અને સારું એવું પ્રોડક્શન લઈ શકીએ છીએ. મલ્ચિંગથી જમીનમાં એક સમાન ભેજ જળવાઈ રહે છે. ખેત જે આપણે ખાતર વ્યવસ્થાપન છે તેને પણ આપણે મિત્રો વ્યવસ્થિત રીતે તે આમાં કરી શકીએ છીએ. ત્યાર પછી રોગ જીવાતનું પ્રમાણ પણ ઓછું રહે છે, તે સૌથી મોટો આપણને ફાયદો થાય છે. મલ્ચિંગમાં ખરેખર મિત્રો ઉત્પાદનમાં વધારો થાય છે. ત્યાર પછી Mulching Pepar શા માટે, એ પણ હું તમને ટૂંકમાં મુદ્દા કહી દઉં. તો મલ્ચિંગની મદદથી જમીનમાં ભેજ જળવાઈ રહે છે, છોડના વિકાસ માટે અનુકૂળ વાતાવરણ જાળવી રખાય છે, પાણીનું બાષ્પીભવન થતું અટકાવે છે, Mulching Film નિંદામણને અટકાવે છે, મૂળના સારા વિકાસ માટે પણ આપણે તેને પ્રોત્સાહન આપી શકીએ છીએ. ત્યાર પછી મિત્રો mulching Film જમીનનું ધોવાણ અટકાવે છે. Mulching Film જમીનને નરમ રાખે છે. છોડના મૂળમાં હવા અને જીવજંતુઓ પણ રક્ષણ આપે છે, જેથી છોડના મૂળનો વિકાસ સારો થાય છે. મલ્ચિંગ ફિલ્મની મદદથી પાકની ગુણવત્તા તેમજ ઉત્પાદનમાં વધારો થાય છે, જેથી આપણે મિત્રો બજાર ભાવ પણ સારા મેળવી શકીએ છીએ. હવે મિત્રો તમને સૌથી મોટો એ પ્રશ્ન થાય કે Mulching Pepar કેટલા પ્રકારના આવે, બરોબર, એ પણ જાણવું ખૂબ મહત્વનું છે. તો મિત્રો બે પ્રકાર અથવા એક પ્રકાર તો તમે જાણ્યો જ છે કે સિલ્વર બ્લેક અને વ્હાઇટ બ્લેક. પણ મિત્રો ત્રણ પ્રકાર આવે. એક ગ્રીન બ્લેક પણ માર્કેટમાં આવે છે, જે હજી ઘણા ખેડૂત ભાઈને ખબર જ નથી કે ગ્રીન બ્લેકનો ઉપયોગ ક્યારે કરવો. તો મિત્રો આ આપણે ત્રણેય મુદ્દા વિશે વિસ્તૃત માહિતી મેળવીએ.
આપણે જે મલ્ચિંગની વાત કરી કે સિલ્વર બ્લેક, વ્હાઇટ બ્લેક અને ગ્રીન બ્લેક, તો એ કઈ ઋતુમાં કયું મલ્ચિંગ વાપરવું હિતાવહ છે એનું તમને જણાવી દઉં કે જો શિયાળો હોય તો સિલ્વર બ્લેક ખેડૂતો સજેસ્ટ કરે છે. તો એનું રીઝન છે કે એમાં નીચે બ્લેક કલર રહે છે, ઉપર સિલ્વર કલર રહે છે. શા માટે સિલ્વર કલર ઉપર રાખો એ પણ તમને જણાવી દઉં. સિલ્વર કલર ઉપર રાખવાથી સૂર્યના કિરણો જે મલ્ચિંગ ઉપર પડે છે એ રિફ્લેક્ટ થઈને સામા છોડ ઉપર પડે છે, એટલે શિયાળામાં છોડને હીટની વધારે જરૂર હોય છે. સિલ્વર કલર હીટ વધારે જનરેટ કરે છે, તેથી સિલ્વર કલર હંમેશા ઉપર રાખવો, બરોબર. અને સિલ્વર અને વ્હાઇટ બંનેનો ડિફરન્સ તમને જણાવું તો વ્હાઇટ કલર જે છે એ ઉનાળામાં વધારે પ્રેફરન્સ કરવી, કારણ એનું કારણ છે આપણે જનરલી ઉનાળામાં સફેદ કપડાં પહેરીએ છીએ. શા માટે આપણે સફેદ કપડાં પહેરીએ છીએ? કારણ કે આપણે ઉનાળામાં સફેદ કપડાં પહેર્યા હોય તો આપણને તડકો ઓછો લાગે છે. તો સેમ એ વસ્તુ મલ્ચિંગમાં પણ એપ્લાય થાય છે. વ્હાઇટ કલર મલ્ચિંગનો હોવાથી જે ઉપરથી સૂર્યના કિરણો પડે છે એ મલ્ચિંગની અંદર શોષાઈ જાય છે, વ્હાઇટમાં એબ્ઝોર્બ થઈ જાય છે, એટલે છોડને હીટ લાગતી નથી અને છોડનો વિકાસ સારો થાય છે. હવે વાત રહી ગ્રીન મલ્ચિંગ કલરની.
ગ્રીન બ્લેકમાં મિત્રો ઘણા બધા રિસ્પોન્સ સારા મળ્યા છે. તમે પણ આ મલ્ચિંગનો ઉપયોગ કરી અને તમે ટ્રાય લઈ શકો છો, કારણ કે ગ્રીન બ્લેકમાં મિત્રો ઘણા બધા ફાયદા થાય છે. જેમ કે જમીનના તાપમાનને ઠંડુ રાખે છે, સૂર્યપ્રકાશ મલ્ચિંગ પર પડવા દેતો નથી, લીલો કલર પરાવર્તિત થાય છે, જેના લીધે પાંદડા અને છોડ એકદમ લીલા કલરના થાય છે, બરોબર. આ સૌથી મોટો ફાયદો છે જે હવે માર્કેટમાં નવું આવ્યું એવું કહી શકીએ. છોડના ક્લોરોફિલ બનાવે છે, જેના લીધે છોડ વધુ ખોરાક લે છે અને તેનો ગ્રોથ પણ સારો એવો થાય છે, બરોબર. ફળની સાઇઝમાં વધારો થાય છે, શાઇનિંગ આવે છે, એ એ રીતે આખો મિત્રો અલગ પડે છે અને જમીનમાં અળસિયાનું પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં વધારો થાય છે. આનો ઉપયોગ પણ ઉનાળામાં કરવો હિતાવહ છે. એટલે ખાસ કરીને જે આપણે સિલ્વર બ્લેક હતું તે મેં તમને કીધું એમ ચોમાસામાં અને શિયાળામાં ઉપયોગ કરવો.
બ્લેક વ્હાઇટ છે અને ગ્રીન બ્લેક છે તેનો ખાસ કરીને ઉનાળામાં ઉપયોગ કરવો જોઈએ. હવે ખૂબ મહત્વનું, ઘણા બધાના સૌથી મોટા પ્રશ્ન હોય સાઇઝના, કે કયો પાક વાવવો અને કઈ સાઇઝ લેવું અને કેટલા પાકમાં કેટલા મહિનામાં કયું સાઇઝનું લેવું એ ખૂબ મહત્વનું. તો સૌપ્રથમ આપણે વાત કરીએ મિત્રો, એમાં ઇંચમાં ગણો તો અઢી ફૂટે આવે છે, ત્રણ ફૂટ આવે છે, ત્રણ પોઈન્ટ ત્રણ ફૂટ આવે છે અને ચાર ફૂટ આવે છે, બરોબર. એટલે ત્રીસ ઇંચ, છત્રીસ, ઓગણચાલીસ અને અડતાલીસ આવું બધું માર્કેટમાં મળતું હોય છે. તમારી બેડની સાઇઝ પ્રમાણે તમે એનું સિલેક્શન કરી શકો. ખાસ કરીને જે મરસી છે, ટમેટી છે, બરોબર, એમાં આપણે છત્રીસ ઇંચનું બધા લોકો લેતા હોય છે, બરોબર. હવે માઇક્રોન, તો માઇક્રોનમાં મિત્રો ત્રણ પ્રકારના આવે છે, વીસ માઇક્રોન, પચીસ માઇક્રોન, ત્રીસ માઇક્રોન. એથી અપ પણ આવે છે, પણ એ બહુ ડીપમાં જવું નથી, કારણ કે વધુ ઉપયોગ આપણે વીસ માઇક્રોન, પચીસ માઇક્રોન અને ત્રીસ માઇક્રોન છે. હવે ગવર્મેન્ટ આમાં સબસિડી આપે છે. જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે ડ્રીપ ઇરિગેશનનો જો લીધેલી હોય અને બાગાયતનું આવું વાવેતર કરતા હોય તો મિત્રો સબસિડી પણ ભારત સરકાર આપણને, ગુજરાત સરકાર આપે છે. તો તમે આઈ ખેડૂત ઉપર તેની અરજી કરી અને આની સબસિડી પણ મેળવી લઈ શકો છો. પણ મિત્રો એમાં પચીસ માઇક્રોન છે તે જ માન્યતા છે, એટલે એ થોડું ઘણું તમારે રિસર્ચ કરી જાણી અને પછી જ mulching Film લેવી જોઈએ. પણ હવે આપણે એમાં ઊંડા ઉતરતા નથી, આ વિડીયોના માધ્યમથી ફરીવાર એના વિશે વિસ્તૃત માહિતી આપશું. પરંતુ જે મિત્રો વીસ માઇક્રોન છે તેની લાઈફ છે આ બેથી ત્રણ મહિના, જ્યારે પચીસ માઇક્રોન છે તેની લાઈફ છે સચી આઠ મહિના અને ત્રીસ માઇક્રોન છે તેની લાઈફ છે આઠથી બાર મહિના. એટલે આ બધા જે પાકના વાવેતરો છે કે જેથી બેથી ત્રણ મહિનાનો જો પાક કરવો હોય તો વીસ માઇક્રોન લેવાનું છે, ત્રણથી છ મહિના સુધીનો પાક લેવો હોય તો આપણે મિત્રો પચીસ માઇક્રોન લેવાનું છે અને આઠથી બાર મહિનાનો પાક કોઈ પણ ક્રોપ લેવો હોય ત્યારે તમારે ત્રીસ માઇક્રોન લેવાનું છે, બરોબર. તો આ રીતે તમે આનો ઉપયોગ કરી શકો છો. આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વધુમાં ખેડૂત ભાઈઓ વધુ સુધી શેર કરો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો મારો હેલ્પલાઇનમાં કોન્ટેક્ટ કરો. જય જવાન, જય કિસાન.